હું ગયો રતનમાં?
હસી ખુશી.
જય શ્રી કૃષ્ણ. તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે શરૂઆત કરી દીધી છે અને મારી પાછળ છે મારા પપ્પા, બરોબર? અને મેન મારા પપ્પા અત્યારે વાળ્યા હતા 10 વાળા, પછી પાછા વાળવા પડશે. હવે પપ્પા વાળવાના છે. તો ચાલો હવે શરૂઆત કરી નાખીએ આપણે. ભાવપુર ઈ પપ્પા ઈ પીવાય ને હો, પણ ફાઇન ગાજી જઈ પુલ. મેં ના ઠપકારી હોય તો શરદી મટી જાય કે વધી જાય?
એકા શરદી મટાડવાની વસ્તુ થોડી છે, એ તો ફ્રીજમાં રાખેલી છે ઠંડી.
આચારી ટાઢી હતી.
તો બરફ થઈ.
ઓહો હે. અને મોટ બા આપણે કપડાં ધોવે છે. મોટ બાપુ પણ આવી ગયા. અને અત્યારે હવાર હવાર પર શ્રીફળ લેવા ગયો હતો મિત્રો. નાનું બે ગયા હતા શ્રીફળ લેવા. કેટલા 8 જ લીધા, કારણ કે હવે તો કે બીજો કોથળો કે કાલ આવશે, કે કાલ લઈ જાય. તું વાંધો નહીં, ચાલો. પેલા કે હું ગયો રતનમાં?
હસી ખુશીને જીવનારા, કોઈના માર્યા નહીં મરનારા, અમે પ્રભુના પ્યારા.
વાહ વાહ ભાઈ વાહ, વટબા રતનમાં તો બોલે એક નંબર હો પણ. વાહ રતનમાં વાહ. અમારા બાજુમાં જ રહેશે, જો અહીંયા આગળ છે ને ત્યાં રહેશે. રતનમાં બીજું આવડે કઈ ભગવાનનું?
હા, અત્યારે મારા ટાઈમ નથી ભગવાન.
શું કહો અશ્વિનભાઈ? સર્ફેક્સલ આપી દઉં? કેટલા આપું? કેટલા આપું? હા ઓકે ઓકે અશ્વિનભાઈ, લખી નાખું ને? વાંધો નહીં, ચાલો હાલો ભાઈ લખી નાખીએ આપણે ડાયરીમાં. કેટલી છે હોય બાપા? માવાની બધી સામગ્રી છે ને? હે, હું એકલો એકલો વાળું બરોબર રૂમમાં. ના ના, એ વારાકડી ઊભું થવું પડે, હું એકલો વાળ નાખું. લાવો હાલો કાઢો. બધી વસ્તુ છે ને પપ્પા? લાવો હાલો, હું શરૂઆત કરી નાખું. કોપર અહીંયા છે. હાલો બધી ફટાફટ વસ્તુ બધી મૂકી દેવી. હું એકલો વાળું નિરાતે. આ બે એટલે આ બે એટલે વારા ઘડીએ ગ્રાહક આવે, કસ્ટમર, એટલે એ કરવું પડે. ચાલો જો કેમ પણ બાકી 10 વાળા વાળ્યા, 5 વાળા વાળ્યા, 15 વાળા માવા વાળ્યા. ટોટલ કેટલા માવા વાળ્યા ખબર છે? એકલાય થયેલું, એકલાય થાય 200 ના 45 આસપાસ વાળ્યા છે, 245 માવા એકલા છે. 11 વાગે બેઠો હતો તો ઠેર 1:30 વાગે ઊભો થયો. એક ધારો કન્ટિન્યુ એ તારક મહેતા જોતો જોતો 245 માવા છે એ બધા છે એકલા છે વાળા હો ભાઈ. મારા પપ્પા કે હા સારું જો. અને અહીંયા જો મારા મમ્મી પાણી ભરે છે. પાણી આવ્યું કામ આમ મોમ ઘડીક રહેજો, હું ગરમ પાણી પી લઉં. ગરમ એટલે પાણી પીતા હું. મારા પપ્પા જશે માલ લેવા અને આપણી ઓલી ગાડી ગારાવાળી અહીંયા જ છે. ચાલો પીયા લે પાણી. એટલે જમવાનું પણ આજે કાંઈક બનાવ્યું હતું, એક નંબર ભરથું. હા કઈ હાલ્યો ફૂલ પ્રેશરથી આવે છે કામ અંદર નો દેખાડે કરતો ભાઈ, ફૂલ પ્રેશરથી આવે. આપજો મિત્રો, આ ટીપણું ભરાઈ ગયું, આપણે ઓલું ભરાઈ ગયું. હાલો ફટાફટ, હે લાઇટ ચાલુ હતી. હાલો હવે અવાજ સંભળાય. હું એમ કહેતો હતો ભરતું હતું, પછી રોટલી બરોબર, રોટલો તો બનાવ્યો નહોતો કારણ કે ભાવે નહીં, અને છાશ તો હું કાંઈ પીતો નથી. 15-20 દી તો બંધ કરી દીધી છાશ. હા જો આ બપોરનું કાંઈક વાતાવરણ આવું છે આપણે. એ આલે બસી જાઓ ભાઈ. હાલો કેટલા 10 15 દી થવા આવ્યા છે, સાંજ હાવ બંધ કરી દીધી. હવે કંઈક થોડુંક રાહત છે. હાલો મજા આવી ગઈ. અને હવે ઉનાળો આવે છે એટલે હવે મને જો આઈસ્ક્રીમ, પછી કોન, પછી આ કિટકેટ તો હાલ નહીં તો બધા લઈ જ જાય છે. એટલે અમારા કોન છે, પછી આઈસ્ક્રીમ છે, ઓલી 20 વાળી ડબ્બી, એનો ફૂલ સ્ટોક રાખવો પડે કારણ કે હવે ઉનાળો ચાલુ થઈ ગયો. એટલે જો અહીંયા ફ્રૂટી પણ કેટલી મૂકી દીધી જોયું, કેટલી આમ જો આ ફૂલ, આ બધી ઉપર 50-50 વાળી છે. આ નીચે જોઈ શકો તમે, ફૂલ સ્ટોક રાખવો પડે, ફૂલ એટલે ફૂલ. હવે ઓછીદાનું ઉનાળો ચાલુ થઈ ગયો. પછી આ ચોકલેટ, આ જો મિત્રો મને વિડીયોમાં ધ્યાન આવે પણ હું કાંઈ જોઉં નહીં. જો આ ચોકલેટ મસ્ત છે, આપણું નામ અને આપણે પ્રભુજી. યસ ચાલો કન્ટિન્યુ ધંધા પર આપણે સહી, એટલે ધંધો તો કરવો જ પડશે, સ્ટ્રગલ. ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
આટલું બધું લઈને આવ્યા છે મારા પપ્પા. ક્યાંનું છે? ઓ રાંદલ કૃપા ત્યાંનું છે એમને. મને લાગ્યું તે મેં કીધું આ કાંઈક અલગ જ છે આ વખતે. જો ઘીની ડબ્બી ને કમ્ફર્ટ ને દંત કાંતિ ને લાય, આ તો પોલી છે. હું કાચને આમાં તો ધ્યાન રાખવું પડશે. ચાલો ફટાફટ ગોઠવી નાખીએ ને. આમાં શું છે? આમાં તો કાજુ બદામ છે અને આ મમરા. હાલો ભાઈ મમરા, મમરાની ઠેલી આવી ગઈ છે આપણે દુકાનમાં. તો જે કોઈને લેવું હોય તો બી આવજો ફટાફટ. અને હું ગોઠવી નાખું, જો કાચની છે એટલે ધ્યાન રાખવું પડશે. હા, શું કરવા આમાં? હા હા,
ખાટલાને ખાટલો સડાવ. ખાટલાને હાટલો સડાવશું, ધોઈ નાખ્યો છે ને તે મેલો ન થાય.
ખાટલો ધોયો ક્યારે?
હા,
પાણી આજ આવ્યું એટલે ત્યારે
કાંઈ યાદ નથી ધોયો, 2-3 દી થયા. ઓલા વારે પાણી આવી ગયું.
ત્યારે ધોયો તો. આવું હોય એટલે કાંઈ વાંધો નહીં, મેલો બેલો કંઈ થાય નહીં. જો અહીંયા એટલું પાણી ભર્યું અમે જો. ના મોટબા આવ્યા જો, દોયરા મોટબા મોટબા. લાઈક સબસ્ક્રાઈબ જો હુઈ ગયા. હું તો હુઈ ગયો તો પિક્ચર જોતો જોતો હુઈ ગયો તો ક્યારે હુવાઈ ગયો લે કાંઈ ખબર ન પડી. આ હું પતંગ આવીશ કે હું અહીંયા કે હતી જ તે પતંગ અત્યારે આવી બોલો. અને હવે આ ચકલીનો માળો જો હજી અડધે જ પહોંચ્યો જો, આખો બની જાય ને તઈ મજા આવશે. તમને દેખાડતો જ જઈશ. ક્યાં છે ચકલી? વાહ, ઓલું ધોયું લાગે જો. હા મેં જો પાણી પીવા આવી ચકલી. એ કાયા છે, ક્યાં ગઈ? અને સામે કોકે જો દુકાન બનાવી છે, જોઈ તમે? ખબર હજી દેખાડો, જોઈ રહ્યા તે કોકે દુકાન બનાવી છે જોઈ ને. વાહ સરસ સરસ. ગન્ને કા જ્યુસ. હા ભાઈ, પણ ફોન પે વાપરે હો ભાઈ. હા સરસ કહેવાય. જો કોઈ દી સાચું નથી પણ સાખવું પડશે હવે આપણે કેદી. ભાઈ મારે આમું જોવા મળ્યા. પેલા ભાઈ નથી કાંઈ બીજું કાંઈ કરતો, બ્લોગ બોલાવું બાપા. મને દીધા હું આમ કરું તો આ બધા નર્વસ કેમ થઈ જતા હશે કાંઈ ખબર નથી પડતી. મને તો શરમ જ નથી આવતી. જો એમ ન્યાય તે કોઈક બેન જ બેઠા લાગે જો.
હાસુ હાસુ ન પડવા દે લે માળા બેટા. કહું છું કે ત્યાં નવી દુકાન બનાવી છે કોકે. ના મોમ તમારે જેમ કોક બેન બેઠા છે ત્યાં.
બેનને ખાવા જોઈએ એટલે બેન
હે?
ખાવા જોઈએ એટલે બેહવું પડે.
વાહ, તમારો ડાયલોગ અને મારું નામ આઈ લવ. આપણે ફૂલ ગરાગી છે. બોલ, શું જોતું તારે? હા, વેલ. હલો, આજ તો 7 વાગી ગયા અને બ્લોગ કરી નાખ્યો. હવે આપણે એન્ડ આપણે જગ્યા વ્યા જવી ફટાફટ. ગ્રાહક બહુ હતા એટલે બોલાવો બોલાવો પડ્યો મને. ત્રણ જણા હતા તોય નહોતા પહોંચી શકતા. તો મેં તો ઘડીક રહીને વિડીયો ચાલુ કર્યો હતો. ગ્રાહકને પહેલાં દેવાય, પછી વિડીયો ચાલુ કરે. ચાલો, આપણે વાગ્યા છે 6:45. આપણે દ્વારકાધીશ બ્લોગ હવે આપણે એન્ડ કરી નાખીએ. I hope you enjoy watching this my video. Video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો ભૂલ્યા વગર. ઓકે, thanks for watching. મળીએ કાલના નવા બ્લોગમાં.